અમદાવાદ શહેર પોલીસની આજે ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને લઈને તમામ પોલીસ ઇન્સ્પેક્ટર, એસીપી, ડીસીપી અને જેસીપી સહિતના અધિકારીઓ સાથે કમિશનર જીએસ મલિક દ્વારા ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સાથે જ શહેરમાં નાર્કોટિક્સની પ્રવૃત્તિઓને ડામવાને લઈને કમિશનર દ્વારા સૂચનાઓ આપવામાં આવી હતી. તાજેતરમાં પોલીસ કર્મીઓમાં હાર્ટ એટેકનું પ્રમાણ વધતા પોલીસ કમિશનરે ટકોર કરતા કહ્યું હતું કે પોલીસ કર્મીઓ તેમની ફિટનેસ પર વધુ ધ્યાન આપે અને પરેડમાં આવે ત્યારે ભૂખ્યા પેટે આવવાને બદલે નાસ્તો કરીને જ આવે. શાહીબાગ પોસ્ટ ઓફિસ સામે આવેલા સ્કાય ગ્રીન્સ ફ્લેટમાં ચાલતા શેરબજારના ડબ્બા ટ્રેડિંગના કારોબારનો પીસીબીએ પર્દાફાશ કર્યો છે, જેમાં સ્કાય ગ્રીન ફ્લેટમાં રહેતા રાજેન્દ્રભાઈ કોઠારી અને તેમનો દીકરો સાનુ ઘરે બેઠા બેઠા શેરબજારનું ડબ્બા ટ્રેડિંગ કરતા હોવાની માહિતી પીસીબીની ટીમને મળતા પોલીસે અહીં દરોડો પાડ્યો હતો. ત્યારે પિતા પુત્ર અહીં હાજર ન હતા, પરંતુ તેમના દ્વારા નોકરી પર રાખવામાં આવેલા કર્મચારી મોતીરામ જાટની પોલીસે ધરપકડ કરી સ્થળ પરથી કોમ્પ્યુટર, લેપટોપ, ત્રણ મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. એસજી હાઈવે પર ગોતા બ્રિજ નજીક આવેલો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની માલિકીનો પ્લોટ ભાજપના જ કાર્યકર્તાએ સામાન્ય ભાડા પર મેળવીને ગેરકાયદેસર બાંધકામ કરી સ્ટોલ ભાડે આપી રહ્યા હોવાનું સામે આવતાની સાથે જ ઉત્તર પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં આજે સવારે એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા કોર્પોરેશનના પ્લોટમાં ભાજપના જ કાર્યકર્તા દ્વારા કરવામાં આવેલ ગેરકાયદેસર બાંધકામ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું.